તો સામાન્ય રીતે ઉનાળાની ગરમીમાં પ્રવાસીઓ હિલ સ્ટેશનનો અને ઠંડા પ્રદેશો પર જવાનું ઈચ્છતા હોય છે, પરંતુ ઉનાળાની ગરમીમાં પ્રવાસીઓ માટે નર્મદા જિલ્લો હોટ ફેવરિટ બન્યું છે. ગરુડેશ્વર ગામના શકવા ગામમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં 1 લાખથી વધુ વૃક્ષો વચ્ચે નિર્માણ પામેલો વનવગડો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અહીંયા અન્ય જગ્યા કરતાં 15થી 20 ડિગ્રી તાપમાન ઓછું જોવા મળે છે. આ વનવગડો હિલ સ્ટેશનનો અહેસાસ કરાવે છે.
અહીંયા અમારા ગામમાં આ બનાવેલું છે, રિસોર્ટ ટાઈપ બનાવેલું છે. અહીંયા 1 લાખથી વધુ વૃક્ષો અમે વાવ્યા છે. સાથે સાથે 70થી વધુ ઔષધીય વૃક્ષો છે, જે આપણા શરીરના તકલીફ હોય તેમાં કામ લાગે છે. ગરમીની વાત કરીએ તો ગરમી થોડીક વધારે છે, પરંતુ અહીંયા વૃક્ષો વધારે હોવાથી ઠંડક વધારે મળે છે. અને આખો અમારો જે આ જગ્યા બનાવી છે એ નેચર બેઝ પર છે, એને લીધે પ્રવાસીઓ નેચરને વધારે પસંદ કરે છે અને અહીંના ખોરાકને વધારે પસંદ કરે છે.
ઉનાળો ચાલુ છે અહીંયા અને ઉનાળાની અંદર અહીંયાનું જે એટમોસ્ફિયર છે એટલું કે મને એવું લાગે છે કે હું ડિસેમ્બરમાં આવ્યો છું અહીંયા, એવું મને અહીંયાનું એટમોસ્ફિયરનું ફિલિંગ થઈ રહ્યું છે. સો બધાને રિક્વેસ્ટ છે કે એકવાર વનવગડામાં આવો અને પોતાની જિંદગીનો એક અમૂલ્ય અવર્સ કે અમૂલ્ય દિવસ કે અમૂલ્ય અઠવાડિયું અહીંયા ગુજારો, તો તમને જે અલગ જે છે કુલ્લુ મનાલી શિમલાની જે ફિલિંગ્સ એ તમને અહીંયા જ મળી જશે.
હું આ ગામનો સ્થાનિક છું. અહીંયા પહેલું કંઈ નહોતું, સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યાર પછી અહીં આ વનવગડો હોમસ્ટે અમારા ગામમાં છે, તો અહીંયા હું જોબ કરું છું. તો અહીંથી મેં 3 વર્ષથી જોબ કરું છું, તો અહીં મને રોજગારી મળી રહી છે. બરાબર. અહીંયા પહેલાં કંઈ નહોતું, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનવાથી આ વનવગડો બન્યો છે, તો અમને અહીં રોજગારી મળે છે. પહેલાં અહીં કંઈ નહોતું, તો અમે અંકલેશ્વર છે, સુરત છે, વડોદરામાં નોકરી કરવા જતા હતા. હવે અમે અહીં સ્થાનિક બન્યો છે એટલે મેં ને અમારા બીજા દસેક માણસ છે તેમને રોજગારી મળી રહી છે.